બીઆરટીએસ રૂટમાં ગફલતભરી રીતે રિક્ષા ચલાવી બીઆરટીએસ બસના ડ્રાઇવર સાથે મારામારી કરી બસને નુકસાન કરી ભાગી ગયેલા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના પોલીસ સુરક્ષાના પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશ્નર શ્રી વાબાંગ ઝામીર સેક્ટર એક સાહેબ તથા આઈસી નાયબ પોલીસ કમિશનર શ્રી

સરકાર જેથી રિક્ષા ચાલક ને રૂટમાંથી સાઈડ જવા હોન મારતા આગળ જતા ઓટો રિક્ષા ચાલક અને તેની સાથે આવેલા અજાણ્યા બે હાથમાં લાકડાના ફટકા લઈ આવેલ ત્રણેય અજાણ્યા ઈસમો ફરિયાદી સાથે ગાળા ગાડી કરવા લાગેલ અને સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસ બસમાં લાકડાના ફટકા આગળનો કાર સંપૂર્ણ તોડી નાખેલ અને ડ્રાઈવર સીટની પાછળ ઇમરજન્સી બારીનો કાર સંપૂર્ણ તોડી નાખી ડ્રાઈવરને પોલીસમાં ફરિયાદ આપીશ તો જાનથી મારી નાખીશ તેમ કહી આ ત્રણેય અજાણ્યા ઈસમો ત્યાંથી રિક્ષા લઈને ભાગી ગયેલ જે બીઆરટીએસ બસમાં આશરે નેવ હજારની મત્તાનું નુકસાન કરી નાખી ગયેલ જે અંગેની ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશન એ ગુનો રજીસ્ટર નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો બાવન ત્રણસો એકાવન બે ત્રણ ત્રણસો ચોવીસ ચાર પાંચ બસો ત્રેવીસ ચોપન તથા જીપીએ કલમ એકસો પાંત્રીસ તથા જાહેર મિલકત નુકસાન થતો અટકાવવા બાબતેનો અધિનિયમ ઓગણીસો ચોર્યાસીની કલમ ત્રણ બે ઈ મુજબ નોંધવામાં આવેલ ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ જે મચ્છર નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફ નાળી જગ્યા તેમજ આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોઈ તપાસી તેમજ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે ભામરે ઉમરવર્ષ ત્રેવીસ ધંધો નોકરી કંડક્ટર બીઆરટીએ સિટી બસ રહે રૂમ નંબર બસો પાંચ પહેલા માળે ગલી નંબર ચાર શિવનગર પાંડેસરા સુરત મૂળ રહે ધુલિયા મહારાષ્ટ્ર તથા કાર્તિક બંડભાઈ ગાવંડે ઉમરવર્ષ વીસ ધંધો રિક્ષા ડ્રાઇવિંગ

ગણતના કલાકોમાં બકડી પાડી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલિસ્ટ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે